હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાની પાપડનું શાક બનાવીશું. અહીંયા આપણે અડદના પાપડ લીધા છે, તમે કોઈ પણ પાપડનું બનાવી શકો. અહીંયા આપણે લિજ્જતના પાપડ લીધા છે ને અહીંયા આપણે ચાર નંગ ગણીને લીધા છે, એટલે બેથી ત્રણ જણા આરામથી ખાઈ શકે. એટલે આપણે આ કેવી રીતે બનાવવું, એકદમ ટેસ્ટ એવું બનાવવાના છે અને પાંચ જ મિનિટમાં બની જતું હોય છે આ શાક. આપણે આ રીતે આમને કકડા કરી દઈશું. પહેલાં અહીંયા આપણે ફ્રેશ પેન મૂકી દીધું છે અને અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું અંદર તેલ એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર જીરું એડ કરી દેવાનું છે. એક ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું એડ કરી દઈશું અંદર. અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને થોડીક આપણે એની અંદર હિંગ ઉમેરી દેવાની છે. લસણ કાચું હોય એટલે આપણે એની અંદર થોડુંક સાંતળી દેવાનું છે. ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી દઈશું લસણને. હવે આપણે એની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને હવે આપણે એની અંદર મસાલો કરી દેવાનો છે. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું ઉમેરી દઈશું. થોડીક આપણે એને હળદર ઉમેરી દેવાની છે અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈશું અને થોડુંક આપણે માપ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, કારણ કે અડદના પાપડમાં મીઠું હોય જ એટલે આપણે એકદમ ઓછું ઉમેરવાનું છે. પાણી ઉકળે એટલે આપણે પાપડ અંદર ઉમેરવાના છે. ફ્રેન્ડ્સ, આપણું પાણી પણ ઉકળી ગયું છે. હવે આપણે જે પાપડના કકડા કર્યા હતા એ આની અંદર ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટમાં જ આપણા પાપડ એકદમ સરસ ફૂલીને શાક ડબલ એવું થઈ જશે. અને હવે આપણે એને ગેસને આપણે ડીશ ઢાંકી દઈશું એની ઉપર. બે મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે શાકને જોઈ લઈશું. સરસ એવા પાપડ આપણે એકદમ સરસ એવા ફૂલીને સરસ ચડી ગયા છે. અને હવે આપણે એની અંદર ગરમ મસાલો થોડોક એડ કરી દઈશું. ગેસને આપણે ઓફ કરી દઈશું અને આપણે થોડીક આપણે કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું શાક એકદમ ટેસ્ટી એવું રાજસ્થાની શાક રેડી થઈ ગયું છે અને હવે આપણે એને સર્વ કરી દઈશું. આપણું ગરમા ગરમ રાજસ્થાની શાક રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારું નવું નવી રેસીપી તમને મળતી રહે.